જય માતાજી મિત્રો, હું છું આપનો લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને મારી આ યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું અને ફરીવાર એક નવો વિડીયો લઈ અને આપની સમક્ષ આવી ગયો છું. આ વિડીયોનું નામ છે વિદેશી ચલણનું ભારતમાં શું મૂલ્ય છે. જેમ કે આપણા ભારત દેશમાં રૂપિયા કહેવાય છે, તો અમેરિકામાં એને ડોલર કહેવાય છે, ક્યાંક દિનાર કહેવાય છે, ક્યાંક યુરો કહેવાય છે, ક્યાંક યાન કહેવાય છે. બધી કરન્સીના બધા દેશમાં અલગ અલગ નામ હોય છે. પણ આ માહિતી એવી છે કે જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય એને પરીક્ષામાં અમુક પ્રશ્નો પૂછાય, એટલા માટે આ વિડીયો તેઓએ તો ખાસ જોવાલાયક જ છે અને નવું નવું જાણવાના જે શોખીન હોય એને પણ આ વિડીયો ખૂબ ખૂબ જ ઉપયોગી થાય એવો છે. તો આ વિડીયો આખો જોવા નમ્ર વિનંતી અને જો મજા આવે તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયોને લાઇક કરજો, ખૂબ ખૂબ શેર કરી અને બીજા મિત્રો સુધી પણ પહોંચાડી અને બધે આ વિડીયોનો પ્રચાર કરજો, જેથી કરીને બધાને જ્ઞાન મળે. તો આવો આપણે માણીએ વિડીયો આજનો કે વિદેશી ચલણનું ભારતમાં શું મૂલ્ય છે. અમેરિકાના 1 ડોલરની કિંમત આજની તારીખે જોઈએ તો ભારતના 89 રૂપિયા અને 95 પૈસા, એટલે કે 90 રૂપિયામાં માત્ર 5 પૈસા ઓછા થાય છે. આ હું જે માહિતી આપું છું એ આજે તારીખ 12/12/2025 સુધીની છે. આમાં સમયાંતરે ફેરફાર થતો રહે છે કિંમતમાં. અને પાકિસ્તાનનો 1 રૂપિયો એટલે ભારતના 32 પૈસા અને નેપાળનો 1 રૂપિયો એટલે ભારતના 62 પૈસા થાય છે. બાંગ્લાદેશી ચલણને ટાંકા કહેવામાં આવે છે. બાંગ્લાદેશનો 1 ટાંકા એટલે ભારતના 70 પૈસા. શ્રીલંકાનો 1 રૂપિયો એટલે ભારતના 29 પૈસા. મ્યાનમારનો 1 રૂપિયો એટલે ભારતના 4 રૂપિયા અને 10 પૈસા થાય. જ્યારે ચીનનો 1 યુઆન, ચીનના ચલણને યુઆન કહેવામાં આવે છે, યુઆન, 1 યુઆન એટલે ભારતના 11 રૂપિયા અને 88 પૈસા. ભૂટાનના ચલણને નગુલટ્રમ કહેવાય છે. ત્યાંનું 1 નગુલટ્રમ એટલે ભારતનો 1 રૂપિયો. એનો મતલબ એ કે ભૂટાનનું ચલણ અને ભારતનું ચલણ મૂલ્યની દ્રષ્ટિએ સમાન છે. જ્યારે માલદીવનો 1 રૂપિયો એટલે ભારતના 5 રૂપિયા અને 60 પૈસા થાય છે. કુવૈતમાં દિનારનું ચલણ છે. કુવૈતનું 1 દિનાર એટલે ભારતના 280 રૂપિયા. એનો મતલબ એ થયો કે બધા દેશોના ચલણમાં કુવૈતનું ચલણ હાયેસ્ટ છે. જાપાનના ચલણને યેન કહેવાય છે. 1 યેન એટલે 56 પૈસા, એટલે જાપાનનો પૈસો છે એ આપણા કરતા નીચો છે. જ્યારે રૂસમાં રૂબલનું ચલણ છે. 1 રૂબલ એટલે 95 પૈસા. અને સાઉદી અરબમાં રિયાલનું ચલણ છે. 1 રિયાલ એટલે 22 રૂપિયા 90 પૈસા થાય.
યુએઈનું ચલણ દિરહામ છે. એક દિરહામ એટલે 24 રૂપિયા અને 80 પૈસા. યુરોપ ખંડમાં યુરોનું ચલણ છે. એક યુરો એટલે 93 રૂપિયા અને 20 પૈસા. જ્યારે બ્રિટન યુકેમાં પાઉન્ડ વપરાય છે. એક પાઉન્ડ બરાબર 108 રૂપિયા અને 50 પૈસા. દક્ષિણ આફ્રિકાનું એક રેન્ડ એટલે આપણા 4 રૂપિયા અને 70 પૈસા થાય છે. ઓસ્ટ્રેલિયામાં વપરાતા ચલણને ઓસ્ટ્રેલિયન ડોલર કહેવામાં આવે છે, જેનું એક ઓસ્ટ્રેલિયન ડોલરનું ભારતીય મૂલ્ય 56 રૂપિયા અને 30 પૈસા થાય છે. જ્યારે કેનેડાનો એક ડોલર એટલે ભારતના 64 રૂપિયા અને 50 પૈસા. સિંગાપુરના એક ડોલરના 64 રૂપિયા અને 20 પૈસા થાય છે. અને કતારના ચલણનું નામ છે કતરિયાલ, એનું ભારતીય મૂલ્ય 23 રૂપિયા અને 86 પૈસા થાય છે. સ્વિટ્ઝરલેન્ડનું ચલણ સ્વિસ ફ્રેન્ક છે, એનું ભારતીય મૂલ્ય 98 રૂપિયા અને 50 પૈસા થાય છે. તુર્કીમાં લીરાનું ચલણ છે. એક લીરા એટલે 2 રૂપિયા અને 60 પૈસા. ઇન્ડોનેશિયામાં વપરાતા ચલણને રૂપૈયા કહેવાય છે. ત્યાંના એક રૂપિયાનો ભારતમાં માત્ર એક પૈસો થાય છે. દક્ષિણ કોરિયામાં વોનનું ચલણ છે. એક વોન એટલે 6 પૈસા. બ્રાઝિલનું એક રિયાલ એટલે ભારતના 16 રૂપિયા અને 90 પૈસા થાય છે. થાઈલેન્ડના ચલણને બાટ કહેવામાં આવે છે. એક બાટ એટલે 2 રૂપિયા અને 38 પૈસા. ફિલિપાઇન્સના ચલણનું નામ છે પેસો. એક પેસો એટલે 1 રૂપિયો અને 49 પૈસા. જ્યારે વિયેતનામમાં ડોંગનું ચલણ છે. એક ડોંગ એટલે ભારતમાં 0 પૈસા, મતલબ કે ભારતમાં એક ડોંગનું કોઈ મૂલ્ય જ નથી. મલેશિયામાં રિંગિટનું ચલણ છે. એક રિંગિટ એટલે 18 રૂપિયા અને 10 પૈસા. બહેરીનમાં દિનારનું ચલણ છે. એક દિનાર એટલે ભારતના 230 રૂપિયા થાય. ઓમાનમાં રિયાલ હાલે છે. એક રિયાલ એટલે 225 રૂપિયા. ઈરાકમાં ઈરાકી દિનારનું ચલણ છે. એક દિનાર બરાબર 7 પૈસા. જ્યારે ઈરાનમાં રિયાલ હાલે છે. ઈરાની રિયાલનું મૂલ્ય પણ ભારતમાં 0 જ છે. ઇઝરાયેલમાં સેકેલનું ચલણ છે. એક સેકેલ એટલે 22 રૂપિયા 30 પૈસા થાય છે. જ્યારે આર્જેન્ટિનામાં પેસો હાલે છે. એક પેસો એટલે ભારતના 10 પૈસા. મેક્સિકોનો એક પેસો એટલે ભારતના 5 રૂપિયા 10 પૈસા. અને નાઇજીરિયામાં નાયરાનું ચલણ છે, તો કેન્યામાં શિલિંગનું ચલણ છે. એક નાયરાના 5 પૈસા અને એક શિલિંગના 60 પૈસા.
મિશ્રના 1 પાઉન્ડ એટલે ભારતમાં 1 રૂપિયાનો 70 પૈસા થાય છે. તો મિત્રો, આ તો માત્ર 40 દેશના ચલણની માહિતી આપી છે. જો બધા દેશોની આપણે યાદી કરીએ તો વિડીયો ખૂબ જ લાંબો થઈ જાય, એટલા માટે ફરીવાર વધુ માહિતી સાથે આપણે મળતા રહેશું. અત્યારે બસ આટલું જ. જય માતા.